બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ કર્યા મા અંબાના દર્શન. શક્તિપીઠ યાત્રાધામ અંબાજી ખાતે આજે લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી અંબાજી મંદિર પહોંચ્યા હતા અને મા અંબાનો આશીર્વાદ લઈ મા અંબાના ચાચર ચોકથી કર્યો હતો પ્રચાર પ્રસારનો પ્રારંભ. ત્યારે સમગ્ર મામલામાં રેખાબેન અને તેમના સાથે રહેલા લોકોએ મીડિયા સાથે ગેરવર્તણૂક કરી હતી અને મંદિરને ભાજપની ઓફિસ હોય તેમ હોબાળો પણ કર્યો હતો.
બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરવા બદલ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તેમજ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાહેબ, સતત અત્યારે ચાલુ સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રીઓ, તમામ કાર્યકર્તાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ નેતૃત્વ, જિલ્લા નેતૃત્વનો આભાર માનું છું.
આપ બનાસકાંઠા જિલ્લાના મહિલા પહેલા ઉમેદવાર છો.
આભાર, આભાર, આભાર.
જી મેમ, શું કહેશો આપ?
જી, બનાસકાંઠાની સીટ પર મહિલાને પસંદ કરવા બદલ માત્ર મારું જ સન્માન નથી કર્યું પાર્ટીએ, પરંતુ બનાસકાંઠા જિલ્લાની દરેક બહેનોનું સન્માન કર્યું છે એવું હું માનું છું. આભાર.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.